નહીં બોલો. એક મહિનો 13 દાડે ચો જાવું? હા, તો તમને નહીં ખબર હોય? ઈએ જાવું અને ઈશી ગોતર કે એવું તમારું વર્તન કરી દેજો. હું મેલડી બહાર પાર પડાવી. જો એક મહિનો 13 દાડા હો, બેહો સુખ શાંતિ. ભરત બોલે જગા કોણ કોણ આયા? બે જણા, 2 મિનિટ હો ખાલી. ભરત ચારનો ઉભો છે મારો મેલડીનો ભગવાન આર્યો વધાવાલ છે. હું કાળુ રાવળની માતા ધૂણતી છું. વખાનો પાર નહીં. કોઈ દુનિયામાં કોઈ આધાર તમારો રહ્યો નહીં, પણ ચમ કે વેળા પળ જતી રહી, મારા દેવનું વાંચું ન હેડ્યું, તાર વખો વેટાઈ ગયો ને. આ વેળાએ છે ભાઈ મારા કાળુ ભગતની મેલડીના રોમ બોલો છું. હું ભગતની માતા ધોણું, ચેહર માતા છે, ચેહર ચોય છે નહીં. તો આ વેળાએ મારા મેલડીના ભગવાન બોલો છે, તાર ઘેર મારી ચેહર માતાનો વખો છે, દુનિયાની નેકળો અન આ ચેહરનો ખોળો કાઢીને ઊભી રાખું પછી તારા માતા કે કરવું બરોબર. આ વેળાએ છે ભાઈ મારા મેલડીના ભગવાન બોલો છે, હું મુનિ રાવણની માતા ધૂણ હું. આ વધાવો ભગવાન આલો હો ના વધાવો બને. આટલા મહિના આટલા દાડા, એક મહિનો નો 11 દાડા, બે અગરબત્તી કાલથી મારી કાળુ ભગતની મેલડીનું નામ લઈને પોણિયારે ચાલુ કરી દેજે. ઢળાઈ ગયું ઢળાઈ ગયું, હવે જડશે નહીં. જે ઢળાઈ ગયું તો પોપટ હવે હાથમાં ન આવે. પણ આજની વેળા અને આજની પળા પોચમની આ વસ્તી વચ્ચે બોલું છું, તારી વેળા વળતી ન લાવું મારું કાળું રાવણની મેલડીનું વેણ છે. જા જા, હવારથી બેઠક મારી પોણિયારે અગરબત્તી બે ચાલુ કરજે, હું મેલડી ભેળી રહ્યો. પછી 2 મિનિટ બીજાને પૂછવું છે એ પછી પૂછજો. પેલા જગત તમારા છોકરાનું નામ આલવાનું લાવો, એ છોકરાનું નામ લાવો. અને પછી બીજી વાત કે 2 મિનિટ માટે 5 મિનિટ માટે ભયા વિહોમો કરવો પડશે. અચાનક પગ હળજળ થઈ જાય. બોલો કર્યો છે ફોન વાળો યાદ નથી. ચમ ખબર કે એક વાત કેટલા ફોન આવે કનો યાર. આથી બંધ, આ બધું બંધ થઈ ગયું હોય છે. તમારે ખાલી મૂકવું એટલું જ કરવું. એટલે પણ એ તો માતા કઈ કરવાનું, મૂકવું ચો કરવું છે. હો જો હું રણપુર નહીં રહેતો ભૂ. એ ભાઈ કંકુન લાવજો ભાઈ વાટતી દલા. એ ભગવાન અહીંયા બેહો તેડી પલોઠી વાળી થોડા ભયા પાછા બોર્ડમાં બેજો. 2 મિનિટ હો ભાઈ, 2 મિનિટ. પેલી બુલ નહીં બેહવા દો. ઉભો રહેજો ભાઈ. એ એટલે પાણી લેડો તમે ભયા, થોડો છોટો પાડો.
તમે મારા મેલડીના દીધેલ છો, તમે મારા માગીના લીધેલ છો.
તમે મારા દેવના દીધેલ છો, તમે મારા માગી લીધેલ છો. દીકરો મારો લાડકવાયો રે. તમે મારા દેવના દીધેલ છો, તમે મારા માગી લીધેલ છો.
આ રાજસ્થાન બાકાહાર નો જીવ ગોમ આગળ અડવા ગોમ એવું ગોમ છે ઈ ભયા. અન ઓમનો વિશ્વાસ એના ભગવાન એમની પેઢીની પુણ્ય પાર પાડ્યું. પણ ડિલિવરી નથી થતી એવું કોઈક કહેતો હતો ને, ડોક્ટર કોઈક ઓપરેશન કરવાનું કહેતો હતો. અને ઓમનો ફોન આવ્યો તો ભુવાજી ડોક્ટર ઓપરેશન કરવાનું કહે છે. અને હું બોલી કે મારી કાળુ રાવણની માતાની ખમા કીધેલી હોય ને ઓપરેશન કરો તો મારું દેહમાં ખમા કીધેલું ખોટ પડે. હા, અડધો કલાકનો ટાઈમ આલ્યો હતો ને, 30 મિનિટ નો થાય અને પૂરું ન પડજો તો મારું નામ મેલડી નહીં. ડોક્ટરને કહી દેવાનું 30 મિનિટ પછી ઓપરેશન કરી દે. 10 મિનિટમાં પોપટ વળતો ફોન આવ્યો હતો ને, તો વેળાએ છે ભાઈ મારા કાળુ હીરાની આ છોકરાનો આજથી મારો મેલડીનો ભગવાન એવું કહે છે, મારો દ્વારકાનો ધણી વાનું 100 વર્ષનું આયુષ્ય કરે. આ મારા મેલડીના રોમ બોલો છે કે હો બહી બુલા તારા ગાયન નોખવા જગા, એક બોરી ચકલન દોણા નોખવા, આ બહી.